નમસ્કાર મિત્રો, આજે આ જંગલની વચ્ચોવચ્ચ bhutiyo તેના બધા જ સાથી મિત્રોને પોતાનું ભૂતકાળ કહે છે અને ભૂતિયાનું ભૂતકાળ જાણી અને આજુબાજુમાં જેટલા પણ તેના ભાઈબંધો સાંભળતા હતા એ બધા જ ચોધાર આંસુડે રડી પડે છે. અને ખાલી એના મિત્રો જ નહીં, પરંતુ સફેદ કપડાવાળી ઊભેલી દેવી પણ ત્યાં રડી રહી છે. અને જે તપસ્વી સાધુ કે જે ભીલોની દેવીની મૂર્તિ લઈ અને ભાગ્યો હતો એને પણ આજે ખૂબ જ અફસોસ થાય છે. અને તે ભૂતિયાની પાસે આવી અને બે હાથ જોડીને ભૂતિયાને એટલું કહે છે કે ભૂતિયા, મને માફ કરી દેજે. આજે આ મારા શરીર ઉપર જેટલા ઘા છે ને એની મને કોઈ પીડા નથી, મને કોઈ દુઃખ નથી, પરંતુ દીકરા ભૂતિયા, આજે મેં તારું ભૂતકાળ જાણ્યું ને એ જાણી અને મારા અંતરના ઊંડાણમાં મને ખૂબ દુઃખ પહોંચ્યું છે. ભૂતિયા, મને માફ કરી દેજે, મેં તને ઘણું બધું દુઃખ આપ્યું છે. અને હું તારી પાસેથી આ ભીલોની દેવીની મૂર્તિ લઈ અને અમર થવામાં હું આ માખણિયા ડુંગર ઉપર આવી ગયો હતો, પરંતુ હવે મને માફ કરજે ભૂતિયા, અને હવે તું મારી છેલ્લી ઈચ્છા પૂરી કરીશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo પોતાના આંસુ લૂછીને કહે છે કે બોલો સાધુ, તમારી શું ઈચ્છા છે? ત્યારે એ તપસ્વી સાધુ એટલું કહે છે કે હું આ મહાન આત્માના હાથે મરવા માગું છું. ભૂતિયા, મને મારી નાખ, મારે તારા હાથે મરવું છે. મને એટલો તો ગર્વ થશે કે મેં મારા જીવનમાં ઘણું બધું તપ કર્યું અને ઘણી બધી સાધનાઓ કરી, પરંતુ મેં એક પણ સારું કામ કર્યું નથી. પરંતુ તારા જેવો જો ધર્માત્મા મને મારશે ને તો કદાચ મને સ્વર્ગ મળી જાય, નહીતર હું આ 84 લાખ યોનિઓમાં પાછો ભટકતો થઈ જઈશ. ત્યારે bhutiyo કહે છે કે હા સાધુ બાબા, તમારી છેલ્લી ઈચ્છા હું જરૂર પૂરી કરીશ, કારણ કે આમ પણ મેં સોગંદ ખાધા છે કે તમને હું મારા હાથે જ મારીશ, એટલા માટે હું તમને આ મનુષ્ય અવતારમાંથી મુક્ત કરું છું. આમ કહીને ભૂતિયાએ રાજપાલસિંહની પાસેથી તલવાર લીધી અને તલવારના એક જ વારથી આ સાધુનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. અને જેવું સાધુનું મસ્તક ધડથી જુદું થયું એની સાથે જ પેલી સફેદ કપડાવાળી દેવી ત્યાં આવીને કહેવા લાગી કે ભૂતિયા, તે આમને શું કામ માર્યા? આમને તારે નતા મારવા જોઈતા. ત્યારે bhutiyo કહે છે કે આમને મારવા પાછળ એક મોટું રહસ્ય છે, અને જો આ મારા હાથે એમનો વધ ના થયો હોત ને તો આ તપસ્વી સાધુ કે જે ખૂબ જ કપટી અને ક્રૂર હતા અને ગમે ત્યારે તેઓ પોતાની શક્તિઓનો દુરુપયોગ હંમેશા કરતા આવ્યા છે, અને આમ પણ મેં એમનું ભૂતકાળ જોયું હતું, તેમણે પોતાના જીવનમાં બસ ખરાબ કામ સિવાય બીજું કાંઈ કર્યું જ નથી. ત્યારે આ સફેદ કપડાવાળી દેવી કહે છે કે હવે આટલા બધા માણસો તમે જંગલમાં તો આવી ગયા છો, પરંતુ તમને એક વાતની ખબર નહીં હોય. ત્યારે રાજપાલસિંહ પૂછે છે કે હે દેવી, એ વળી કઈ વાત છે કે જેની અમને કંઈ ખબર નહીં હોય? ત્યારે દેવી એટલું કહે છે કે આ જંગલમાં અંદર આવવાનો માર્ગ છે, પરંતુ બહાર નીકળવાનો કોઈ માર્ગ નથી. અને જે કોઈ પણ માણસ આ જંગલની સીમા સુધી પહોંચે ને તે ત્યાંથી પાછો પોતાનો રસ્તો ભૂલી અને જંગલની વચ્ચોવચ્ચ આવી અને રખડતો ભટકતો થઈ જાય છે, પરંતુ એક પણ માણસ આ જંગલમાંથી બહાર નથી નીકળી શકતો. તો હવે તમે બહાર કેમ નીકળશો? ત્યારે bhutiyo કહે છે કે પહેલાં તો અહીંયાથી ઘણા માણસો બહાર જતા અને બહારથી અંદર આવતા, તો પછી એ માર્ગ તો છે ને. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, એના ઉપર તો આ આખે આખો માખણીયો ડુંગર પથરાઈ ગયો છે અને હવે આ ડુંગરને ખસેડવાની હિંમત તમારામાંથી કોઈનામાં નથી અને આ કામ તો હું પણ ના કરી શકું. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં દેવી, અમે કાંઈક રસ્તો જરૂર કાઢીશું, હવે અમને રજા આપો, અમે આગળ ચાલીએ. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, તને કાંઈ જરૂર પડે ને તો મને સાદ કરજે, હું તારા કામ પાર પાડીશ. ત્યારે bhutiyo કહે છે કે ખૂબ ખૂબ આભાર માડી, હવે અમે અહીંયાથી જઈએ છીએ. આમ કહી અને પછી bhutiyo કહે છે કે રાજપાલસિંહ ચાલો હવે, અને હે વેલા બાપા, હવે આપણે આપણા રસ્તે જઈએ. ત્યાં તો વેલા બાપાની આંખોમાંથી આંસુ સુકાતા નથી અને તેઓ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, મેં ઘણીવાર તારું દિલ દુખાવ્યું છે, ઘણીવાર મેં તને માર્યો પણ છે અને ઘણીવાર મેં તને લાડ પણ લડાવ્યા છે, પરંતુ ભૂતિયા, તું આટલા વર્ષોથી મારી સાથે હતો તો પણ તે એક પણ વાર મને ના જણાવ્યું કે તારી સાથે આટલી બધી ઘટનાઓ બનેલી છે. ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, હું તમને કેમ કહું, અરે જ્યારથી હું તમારી પાસે આવ્યો છું ને ત્યારથી હું મારું બધું જ ભૂતકાળ ભૂલી ગયો છું, મને કાંઈ યાદ ન હતું. પરંતુ આજે પેલા તપસ્વી સાધુ કે મરતા મરતા તેમની છેલ્લી ઈચ્છા હતી કે તેઓ મારું ભૂતકાળ જાણવા માગતા હતા, એટલા માટે મેં એમને આજે મારું ભૂતકાળ તમારા સમક્ષ દોહરાવ્યું છે, નહીંતર હું એ બધું ભૂલી ગયો છું અને હું એમ માનું છું કે આ bhutiyo અને વેલા બાપાનો નવો અવતાર છે. ત્યારે વેલા બાપા કહે છે કે હા મારા દીકરા, ચાલ હવે આપણે આગળ ચાલીએ. અને આમ પછી તો bhutiyo, રાજપાલસિંહ, વેલા બાપા, કાળા માણસોના સરદાર સુખદેવસિંહ, જંગલી માણસોના સરદાર અને મુખી બધા જ ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને પાછા એ માખણિયા ડુંગરનો વિસ્તાર પાર કરી અને મુખી બાપાનું ગામ આવ્યું. ત્યારે મુખી બાપા આ બધા જ માણસોને મહેમાનગતિ કરાવે છે અને રાજપાલસિંહ કે તેમના હાથમાં આ ભીલોની દેવીની મૂર્તિ છે અને ભીલોની દેવીની મૂર્તિને રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હવે આપણે આ મૂર્તિનું શું કરવાનું છે?
ત્યારે bhutiyo કહે છે કે તમે એની ચિંતા કરશો નહીં, આપણે જેવા આ જંગલની બહાર નીકળીએ ને એની સાથે જ ક્યાંક ભીલોનું ગામ છે અને જે અહીંયા જે ભીલોનું ગામ હતું અને તે ઉજ્જડ બનીને અહીંયા જે જંગલ બન્યું છે ને એ ભીલો હજુ પણ ક્યાંક પોતાનું ગામ વસાવીને રહે છે અને એમને વિશ્વાસ છે કે એક વખત તો એમની ભીલોની દેવી એમને જરૂર મળશે અને એમણે તો સોગંદ ખાધી છે કે તેઓ આ જંગલમાં ક્યારેય પાછા નહીં આવે, પરંતુ આપણે આ ભીલોની દેવીની મૂર્તિ છે ને એ ભીલો સુધી પહોંચાડવાની છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આ ભીલોની દેવીની મૂર્તિ આપણે એમના સુધી તો પહોંચાડી દઈએ, પરંતુ ત્યાં સુધી આપણે કેવી રીતે જશું અને આ જંગલમાંથી બહાર નીકળવાનો કોઈ માર્ગ નથી. ત્યાં તો વેલા બાપાના શબ્દો પૂરા થાય એ પહેલાં તો રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને ખૂબ ચિંતા થાય છે. ત્યારે bhutiyo કહે છે કે તમને વળી શાની ચિંતા થાય છે? ત્યારે રાજપાલસિંહ એટલું કહે છે કે ભૂતિયા, અમારી જે રૂપાવટી નગરી છે ને એ ખૂબ જ ભારે સંકટમાં છે, કેમ કે રૂપાવટીનું જે માયાવી જંગલ છે ને એ માયાવી જંગલની બધી માયાવી શક્તિઓ રૂપાવટી નગરી તરફ સામે પડી છે અને ત્યાંના મહારાજ તેજમાલસિંહ પણ ખૂબ જ દુઃખી છે, કારણ કે અમારી કોઈ પણ રણનીતિ કામ લાગતી નથી. એટલા માટે ભૂતિયા, એમણે મને તારી પાસે મોકલ્યો છે કે હવે આ ભયંકર સંકટમાંથી જો કોઈ ઉગારી શકે ને તો એ ભૂતિયા સિવાય બીજું કોઈ નહીં ઉગારી શકે. માટે હે ભૂતિયા, હવે જેમ બને એમ જલ્દી આ જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ શોધી કાઢ, નહીતર આપણે આમને આમ આ જંગલમાં ભટકતા થઈ જશું. ત્યારે bhutiyo કહે છે કે તમારી વાત તો સાચી છે, પરંતુ આપણે કેવી રીતે બહાર નીકળીશું? અને સૌથી પહેલાં તો આપણે આ વિસ્તાર છોડી દેવો પડશે, કારણ કે આ વિસ્તાર ખૂબ જ ભયાનક છે. અને આમ પછી તો એક રાત મુખી બાપાના ગામમાં રોકાણા અને વહેલી સવારે મુખી બાપાને વિદાય લીધી અને ત્યાંથી bhutiyo, રાજપાલસિંહ, વેલા બાપા, કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા પાછા જંગલી માણસોના સરદારનો કબીલો આવ્યો અને ત્યાં પોતે આ જંગલી માણસના સરદારને ત્યાં મૂકી અને ત્યાંથી ચાલતા ચાલતા આ બધા જ માણસો કાળા માણસોના કબીલે આવે છે અને એ કાળા માણસોના કબીલામાં કાળા માણસોના સરદારને મૂકી અને હવે વધ્યા છે રાજપાલસિંહ, વેલા બાપા, સુખદેવસિંહ અને bhutiyo. ત્યારે હવે આ bhutiyo કહે છે કે સુખદેવસિંહ, ચાલો હવે હું તમને તમારા કબીલામાં મૂકી આવું અને પછી અમે અહીંયાથી આ જંગલમાંથી બહાર કેમ નીકળવું ને એનો માર્ગ શોધીએ. ત્યાં તો સુખદેવસિંહ કહે છે કે ના ભૂતિયા ના, તું એમ કેમ વિચારે છે કે હું તારાથી જુદો પડી જાઉં અને પછી તું નીકળી જાય? અરે આ જંગલનો માર્ગ તને શોધવામાં આ સુખદેવસિંહ તને પૂરી સહાય કરશે અને જ્યારે તું આ જંગલની બહાર જઈશ ને ત્યારે અમને આનંદ થશે.
ત્યાં તો વેલા બાપા કહે છે કે પણ ભૂતિયા, તારી સાથે બીજા માણસો પણ આ જંગલમાં આવ્યા હતા, એ ક્યાં છે? ત્યારે bhutiyo કહે છે કે એમને મેં સુરક્ષિત જગ્યા ઉપર મોકલી દીધા છે અને તેમને હું ત્યારે જ બહાર કાઢીશ કે જ્યારે આ જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ મળી જાય. અને આમ પછી તો જંગલમાં આ બધા જ માણસો આમ તેમ આમ તેમ ભટકી રહ્યા છે, પરંતુ કોઈને પણ માર્ગ મળતો નથી. અને આમ કરતાં કરતાં 4-5 દિવસ વીતી ગયા છે. એક બાજુ રાજપાલસિંહને એમની નગરીની ખૂબ જ ચિંતા થાય છે, કારણ કે તેઓ આવ્યા છે ભૂતિયાને લેવા માટે, પરંતુ આ બધા જ માણસો હવે આ જંગલમાં ફસાણા છે, પરંતુ કોઈ એમને બહાર નીકળવાનો માર્ગ નથી દેખાડતું. અને આમ ભટકી ભટકી અને આજે જંગલની વચ્ચોવચ્ચ આ બધા જ માણસો સૂતેલા છે. ત્યાં તો અડધી રાત થઈ અને રાત્રે કોઈક સ્ત્રીનો જોર જોરથી હસવાનો અવાજ આવ્યો અને જંગલની ઉપર જે ઝાડીઓ હતી તેની ડાળખીઓ જોર જોરથી ખખડાવા લાગી અને ખખડાવી ખખડાવી અને જોર જોરથી હસે છે. ત્યારે આ અવાજ સાંભળી અને bhutiyo, રાજપાલસિંહ, વેલાબાપા અને સુખદેવસિંહ જાગી જાય છે અને જાગીને કહે છે કે ભૂતિયા, આ વળી નવી મુસીબત શું આવી છે અને આ કોણ છે જે આમ ખડખડ દાંત કાઢીને હસી રહ્યું છે? ત્યારે bhutiyo ઊભો થઈને એટલું કહે છે કે કોણ છે તું અને આમ અડધી રાત્રે અમને સુવા કેમ નથી દેતા અને અમને આમ હેરાન કરવાનું તમારું શું કારણ છે? ત્યાં તો પેલી સ્ત્રી ફરી જોર જોરથી હસવા લાગી અને હસતા હસતા એટલું બોલી કે તમે બધા મરવાના છો, અહીંયા આ જંગલમાં આવ્યા છો તો ભટકી ભટકી અને જંગલની ઠોકરો ખાઈ ખાઈ અને એક એક જણ મોતને ઘાટ ઉતરી જશો, પરંતુ તમારામાંથી કોઈને આ જંગલની બહાર જવાનો માર્ગ નહીં મળે. ત્યારે bhutiyo કહે છે કે હા, એ તમારી વાત સાચી હો, અને મને પણ એમ જ હતું કે આ જંગલમાંથી બહાર નીકળવાનો કોઈ માર્ગ જ નથી, એટલા માટે હવે અમે અહીંયા ઝૂરી ઝૂરીને મરી જશું, પરંતુ આ જંગલની બહાર તો અમે નહીં જઈ શકીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને પેલી સ્ત્રી ફરી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે મૂર્ખ બાળક, આ જંગલમાંથી બહાર જવાના 3 રસ્તા છે અને તું એમ માનતો હોય કે અહીંયાથી બહાર જવાનો કોઈ માર્ગ નથી તો સાંભળ, આ જંગલની બહાર જવાના ગુપ્ત 3 માર્ગો છે અને એમાંથી એક માર્ગ તો તમને ખબર છે કે જેના ઉપર પેલો માખણીયો ડુંગર ધરાશાયી થઈ ગયો છે, પરંતુ હજી સુધી 2 બીજા માર્ગો આવેલા છે કે જે સીધા આ જંગલની બહાર જાય છે, પરંતુ એ માર્ગ તમને ક્યારેય નહીં મળે, કારણ કે એની ચુનૌતીઓ એટલી ભયાનક છે કે ત્યાં સુધી તમે પહોંચી પણ નહીં શકો. અને આમ કહી અને આ સ્ત્રી ફરી ખળખળ દાંત કાઢીને હસવા લાગી. ત્યારે ભૂતિયાએ રાહતનો શ્વાસ લીધો અને પછી વેલા બાપાને કહે છે કે વેલા બાપા, મારે આના મોઢેથી એ જ સાંભળવું હતું કે શું ખરેખર આ જંગલની બહાર જવાનો બીજો કોઈ માર્ગ છે કે નહીં. એટલા માટે મેં આને ઉપસાવી અને આણે મને સાચું રહસ્ય કહી દીધું છે. હવે ચિંતા કરવાની જરૂર નથી, આ જંગલની બહાર જવાના બીજા બે માર્ગ વધ્યા છે અને હવે તો આ bhutiyo છે, ચિંતા કરવાની જરૂર નથી. bhutiyo ગમે તેમ કરીને પણ તમને આ જંગલની બહાર કાઢીને બતાવશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, અમને તો આમે કાંઈ ચિંતા નથી, કારણ કે તું જેની સાથે હોય એને પછી ડરવાની શી જરૂર છે? પરંતુ ત્યાં તો પેલી સ્ત્રી ફરી ખળખળ દાંત કાઢીને હસી અને હસતા હસતા એટલું કહે છે કે હવે અહીંયાથી ચાલી નીકળો, નહીતર હું તમને મારી નાખીશ. ત્યારે bhutiyo કહે છે કે પણ તમે કોણ છો અને તમે અમને તમારું નામ તો કહો, અને તમે કોણ છો અને અહીંયા અમારા ઉપર આમ અત્યાચાર કેમ કરી રહ્યા છો? અરે અમે એક વટે માર્ગું છીએ અને આમ વટે માર્ગુને હેરાન કરવા એ શું યોગ્ય છે? બોલો દેવી. અને જ્યારે bhutiyo આટલું મીઠું બોલ્યો ને ત્યાં તો પેલી સ્ત્રી કહે છે કે બાળક, તારી વાતમાં દમ છે અને આજે હું તને કહું છું કે હું કોણ છું. અને મિત્રો, એ સ્ત્રી કોણ છે અને ભૂતિયાને કેમ હેરાન કરે છે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.